ખેરાલુ તાલુકાના ચાડા ગામે વર્ષ બે હજાર સાત આઠની બેચના વિદ્યાર્થીઓનો સ્નેહમિલન યોજાયો. સંત સેવાદાસ પુરુષોત્તમદાસ સર્વ વિદ્યાલય ચાડા ખાતે અઢાર વર્ષ પછી મિત્રો ફરી એક સાથે જોડાયા. ખેરાલુ તાલુકાના ચાડા ગામે વર્ષ બે હજાર સાત આઠની બેચના વિદ્યાર્થીઓનું ભાવભર્યું સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સાથે ભણેલા વિદ્યાર્થીઓ લગભગ અઢાર વર્ષ પછી ફરી એકવાર એક મંચ પર એકત્ર થતા વાતાવરણ ભાવાત્મક બની ગયું. કાર્યક્રમમાં રિટાયર્ડ શિક્ષકો, વર્તમાન શાળા સ્ટાફ અને બે હજાર સાત આઠની બેચના અનેક વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાના ગુરુજનોના આશીર્વાદ લીધા તથા શૈક્ષણિક સફરના જૂના દિવસોને યાદ કરતા ઘણા વિદ્યાર્થીઓ ભાવ વિવશ પણ જોવા મળ્યા. સ્નેહમિલન દરમિયાન બેચના વિદ્યાર્થીઓએ શાળાના લગભગ ત્રણસો જેટલા બાળકોને નાસ્તાનું વિતરણ કરી સેવાભાવનો અનોખો ઉપક્રમ દાખવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન તમામ સહપાઠીઓએ પોતાના જીવનના અનુભવો, સફળતા અને સંઘર્ષના પ્રસંગોનું વહન કરીને એકબીજાને પ્રેરણા આપી હતી. ખાસ કરીને બે હજાર સાત આઠની બેચના વિદ્યાર્થીઓ દ્વારા અતિ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. નોકરી ધંધાની વ્યસ્તતા વચ્ચે પણ તમામ વિદ્યાર્થીઓએ સમય કાઢીને અહીં હાજર રહ્યા હતા. આ સ્નેહમિલન કાર્યક્રમમાં મળેલા લાગણીસભર પળો સૌના મનમાં જૂના દિવસોની મીઠી યાદો તાજી કરાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પૂર્વ વિદ્યાર્થીની રેણુકાબેન ઠાકોર અને શાળાના વર્તમાન આચાર્ય ભરતસિંહ રાજપૂત તથા તમામ જૂના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો online TV news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
મારા સ્કૂલમાંથી જે લગભગ વીસ વર્ષ થઈ ગયા, હું આ સ્કૂલમાંથી વીસ વર્ષ થઈ ગયા મારા અહીંયાથી ગયા, પણ અત્યારે હું બહુ આ સ્કૂલના સાથે જોડાયેલી છું અને મારા ક્લાસમેટ સાથે પણ બધા સાથે હાલ હું જોડાયેલી જ છું, સંપર્કમાં જ છું. અને અમારું ગ્રુપ પણ છે. મને એવો વિચાર આવ્યો કે ચલો એક પ્રોગ્રામ રાખીએ બધા, સ્નેહ મિલન કાર્યક્રમ. મેં મેસેજ નાખ્યો બધાને એટલે બધા રેડી થઈ ગયા, એગ્રી થઈ ગયા. એને અમને પરમિશન આપી દીધી અને અમે આ પ્રોગ્રામ સફળતાપૂર્વક આજે પૂર્ણ કરી દીધો. અને બહુ સ્કૂલમાં બહુ મજા આવતી અહીંયા. હું ત્રણ મારી અહીંયા ચાડા સ્કૂલમાં ભણી, સિકોલ સ્કૂલમાં ભણી અને મારી કોલેજ સતલાસણા કરી. પણ સૌથી વધારે સૌથી મને બહુ બહુ જ યાદ આવતું હોય ને તો મારી ચાડા સ્કૂલ.
વાહ વાહ.
મને એમ થાય કે એની ટાઈમ જઈએ, પણ સારું હવે છે ને બહુ ઘર સંસારમાં એ થઈ ગયું છે ને એટલે ટાઈમ બી નહીં મળતો.
અને ત્રણ વર્ષ ક્યાં વીતી જાય કોઈ ખબર નહીં પડી હો.
અહીંયા પધારેલા ગુરુજીઓ, કારણ કે મારા બી ગુરુજી સમાન જ છે આચાર્ય સાહેબ, મારા સ્ટાફ મિત્રો અને પધારેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ. આજે તમારું મિલન જોઈને પહેલી જ મને એવો વિચાર આવ્યો કે મને મારી બેચ યાદ આવી ગઈ. એકસો ને વીસ સંખ્યા હતી, અને આજે આજ સુધી મારા શિક્ષકોના કોન્ટેક્ટમાં છું. હું તો ઘણીવાર સ્કૂલમાં બી જાઉં છું, મારે કંઈ કામ પડે, આજે પણ અટકું ને તો હું મારા સાહેબને ફોન કરી અને એમના જોડે હું સમાચાર પૂછી લઉં, સાહેબ મારે આવું થયું છે, હું શું કરું?
હા.
મને આજે ઇંગ્લિશની અંદર હું અટકી હોય ને, હું ભણતી હતી, બીએડ કરતી હતી, તો પણ મારા ઇંગ્લિશના સાહેબને ફોન કરું, સાહેબ મને આનું કન્ફ્યુઝન છે, મને સોલ્વ કરી આપો, અને કરી આપે છે.
હા.
અને ગુરુજી હંમેશા એવા જ હોય કે તમને ગમે તેટલી ઉંમરે એ તમને તમારા પ્રશ્નોનું સોલ્યુશન આપી જ શકે.
હા. સોલ્યુશન આપે જ, રાઈટ.
અને મને આજે એવો વિચાર આવ્યો, આજે જ સાહેબને કોલ કરીને કહું, સાહેબ આપણે રાખો એક દિવસ.
હા.
અને મારી બેચના વિદ્યાર્થીઓ બધા વેલસેટ છે, અમુક કેનેડા છે, ડૉક્ટર છે, ગવર્મેન્ટ જોબ કરે છે. આજ સુધીની બધી બેચમાં સૌથી બેસ્ટ બેચ હતી અમારી, એકસો ને વીસ સંખ્યા હતી મારી સ્કૂલમાં. અને આજે હું જે કંઈ પણ છું ને એ મારી સ્કૂલના લીધે અને મારા ગુરુજીના લીધે છું.
બહુ સારું.
Thank you.